જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, ઈશ્વર પોતાના ભક્ત પર કૃપા કરવા તે સંસારના દુઃખરૂપી એવા કડવા ઘૂંટ પીવડાવે છે કે જેથી તેનું સંસારમાંથી મન ઉઠી જાય છે અને સંસારમાં રસ રહેતો નથી અને પ્રભુ તરફ વળે છે. પ્રભુ તરફ વળતા પ્રભુ પ્રીત વધે છે અને પ્રભુના ધ્યાનમાં સ્થિર થાય છે. પ્રભુ સિવાય દુનિયામાં તેને કોઈ રસ રહેતો નથી. પછી જ સાચો વૈરાગ્ય જન્મે છે. વાલા સજ્જનો, આજે માગસર સુદ એકાદશી અને પવિત્ર ગીતા જયંતિ છે. આ દિવસે ભગવાને ગીતાના વિચારો કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને આપી યુદ્ધ માટે તૈયાર કર્યો. આ શ્રીમદ ભગવદ્ ગીતા પરના ઓડિયોની શરૂઆત કર્યાનું પણ ઈશ્વરની કૃપાથી એક વર્ષ પૂરું થયું અને એક વર્ષથી આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. મારી શક્તિ નથી કે આ વિષય પર હું કંઈ બોલી શકું, પરંતુ દરેક કોડીઓમાં પરમ કૃપાળુ પરમાત્મા અને મારા ગુરુના સાનિધ્યનો અને માર્ગદર્શનનો અનુભવ કરું છું. આ ઓડિયોમાં ઘણા બધા વિચારો એવા છે કે સહજ હૃદયમાંથી ભગવાનની કૃપાથી સ્ફુર્યા હોવાનો મને અનુભવ થયો છે અને મારી જાતને ઈશ્વરનું સાધન હોવાનું રોમાંચ અનુભવું છું. આપની સાથે હું પણ એક સાધકની જેમ ગીતા માતાના વિચારો મારા જીવનમાં ઉતારવાનો ભગવાનને પ્રાર્થના સાથે અવિરત પ્રયાસ કરી રહ્યો છું. ત્યારે આજના આનંદના દિવસે મહત્ત્વનો વિષય ઈશ્વરનું ધ્યાન અંગે વાત કરવા જઈ રહ્યા છીએ, તે પણ પ્રભુ કૃપા જ છે. તો આ દિવસે ઈશ્વરની મૂર્તિમાં અને નામમાં આપણી આસક્તિ થશે તો મનુષ્ય જીવન સફળ થઈ જશે, તેમાં શંકા નથી. માણસને ઘરની રસોઈમાં આનંદ ના આવે ત્યારે તે બહાર જમવાનું વિચારે છે. માણસને ઘરમાં આનંદ ના આવે ત્યારે બહાર આનંદ ગોતે છે. એમ માણસને પોતાના આત્મા રસમાં આનંદ ના આવે ત્યારે તે બહારના વિષયોમાં ખેંચાય છે અને એકવાર તેને આત્મરસ ચાખ્યો તેને પછી બીજા વિષયો ખેંચી શકતા નથી. અને ગીતામાં આ માટે સુંદર ભગવાને કહ્યું છે કે વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિન રસવજે રસોપશ્ય પરમ દ્રષ્ટવા નિવર્તતે. અર્થાત ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ના કરનાર પુરુષના વિષયો તો નિવૃત્ત થઈ જાય છે, પરંતુ તેમના પ્રત્યેની આસક્તિ નિવૃત્ત થતી નથી. જ્યારે આ સ્થિત પ્રજ્ઞ પુરુષની તો આ શક્તિ પણ પરમાત્માનો સાક્ષાત્કાર કરીને નિવૃત્ત થઈ જાય છે. અર્થાત સમજો કે આપણે થોડો ટાઈમ વિષયોથી આપણી ઇન્દ્રિયોને અર્ઘી કરી દઈએ, એ વિષયોને ભોગ ના કરીએ, એટલે વિષયો તો આપણા કે દૂર થઈ જાય, પરંતુ અંદર અંદર ઊંડે સુધી મનમાં જે સંસ્કારો હોય, વિષયો પ્રત્યેની આસક્તિ હોય, તે તો નિવૃત્ત થતી હોતી નથી ને જેવો ચાન્સ મળે એટલે એ પાછી જાગૃત થાય. પરંતુ આ આસક્તિ માત્ર ને માત્ર આત્મરસનો સ્વાદ ચાખ્યા પછી, એ સાક્ષાત્કાર કર્યા પછી જ દૂર થાય. અને ધ્યાન એ આ આત્મરસ પ્રાપ્ત કરવાની પદ્ધતિ છે. પરંતુ ધ્યાનમાં મન ત્યારે જ લાગે જ્યારે સંસારનો પ્રપંચ, અસારતા અને કડવા અનુભવો થાય ને સંસારમાંથી મન હટી જાય ત્યારે ઈશ્વર તરફ, ઈશ્વરની ભક્તિ તરફ આપણું મન વરે.
આપણું મન આત્માના આનંદમાં સ્થિર થતું નથી, કારણ કે મન પર અનેક જન્મોની ઈચ્છાઓ, વાસનાઓ, કામનાઓ દબાયેલી પડી છે અને તે માણસને શાંતિથી બેસવા દેતી નથી. તેથી મેં આ વિષય પરના મારા શરૂઆતના ઓડિયોમાં ભાગ બીજામાં કીધું હતું કે માણસનું મન પણ ટીવીની ચેનલ જેવું છે. તે જેવા દ્રશ્યો કે પ્રસંગમાં આવશે તેવા વિચારો તેના મનમાં ઊભા થશે. પરંતુ દીવાસળીમાં ફોસ્ફરસ ના હોય તો આગ પ્રગટશે નહીં. એમ આપણા મનમાં જે પાંચ ઇન્દ્રિયો, આંખ, કાન, જીભ વગેરે દ્વારા જેવું જોઈએ છીએ, સાંભળીએ છીએ, ખાઈએ છીએ, તેવું આપણું મન ઘડાતું હોય છે, એવા સંસ્કારો ઘડાતા હોય છે અને પછી મન તેવા જ વિચારો કરે છે અને તેવા જ વિષયો પ્રત્યે આકર્ષાય છે. સારા વિચારો મનમાં હશે તો સારા પ્રત્યે આકર્ષશે અને ખરાબ વિચારો હશે તો કોઈ વ્યક્તિ, વસ્તુના વિચારો નાખ્યા હશે તો તેના પ્રત્યે ખેંચાય છે. આમ જ્યાં સુધી આપણા મગજમાં સંસ્કારો રૂપે પડેલી છાપ તદ્દન નાબૂદ થતી નથી ત્યાં સુધી આપણે મનથી મુક્તિ મળતી નથી અને મનથી મુક્તિ થયા વગર ઈશ્વર પ્રાપ્તિ કે મોક્ષ મળતો નથી. આ સંસ્કારોને જડમૂળથી નાબૂદ કરી નવા ઈશ્વરના ભક્તિના બીજ મનમાં નાખવા પડે છે અને તે એટલે ઈશ્વરનું ધ્યાન, ઈશ્વરનું જ્ઞાન, રૂપનું ધ્યાન, તેનું નામ, તેનું કામ અને તેના જ વિચારો કરવાથી મન ઈશ્વરમાં વિલીન થઈ જાય છે. ધ્યાન દ્વારા મનનો લય કરી પોતાના મૂળ અસલ સ્વરૂપ આત્મામાં પ્રગટે છે. જે વ્યક્તિમાં જેટલા આ આત્મા અને પ્રગટ કરી શકતો હોય છે તેટલો તે વધુ દિવ્ય ગુણોથી ભરેલો હોય છે. સમજો કે મન એક પડદો છે અને આત્મા પડદાની પાછળ ઊભેલો વ્યક્તિ છે. આ પડદામાં પ્રથમ નાનું નાનું, પછી મોટા છિદ્રો અને હોલ પડતા પડદો જ્યારે આખો દૂર થઈ જાય છે કે ફાટી જાય છે ત્યારે પડદાની પાછળ ઊભેલો વ્યક્તિ સ્પષ્ટ દેખાશે. તેમ આ મનરૂપી પડદો, સંસ્કારો દૂર થઈ જતાં આપણો આત્મા પોતાના મૂળ સ્વરૂપમાં પ્રગટ થઈ જાય છે અને મનના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. અને આ માટે જ ધ્યાન જીવનમાં અત્યંત જરૂરી છે. હવે ધ્યાનના બે પ્રકાર છે. એક નિર્ગુણ નિરાકાર ચિદાનંદરૂપ આત્માનું, જે જ્ઞાન યોગીઓ માટે છે, જેની પછી આપણે તે વિષય આવશે ત્યારે ચર્ચા કરીશું. પરંતુ આપણે અત્યારે ભક્તિ માર્ગની ચર્ચા ચાલી રહી છે, ત્યારે મૂર્તિમાં ધ્યાન કેમનું કરવું કે મૂર્તિનું ધ્યાન કેવી રીતે કરવું તેની ચર્ચા કરવાની છે. હવે આમ જોઈએ તો ઈશ્વર કોઈ વ્યક્તિ કે વસ્તુ નથી. તે નિર્ગુણ, નિરાકાર, સર્વવ્યાપક સતચિત આનંદ છે. તેને જેવો આકાર આપો તેવો તે પ્રગટ થાય છે. ઈશ્વરને બાંધી શકાતો નથી. જો ઈશ્વર કોઈ એક નિશ્ચિત આકારમાં બંધાય તો તે ઈશ્વરનું ઈશ્વરપણું રહેતું જ નથી. અને તેથી જ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું છે કે હું જળમાં રસ છું, ફૂલમાં સુગંધ છું, અગ્નિમાં તેજ છું. આમ એક ઐશ્વર્ય કે જ્યાં જ્યાં ઐશ્વર્ય છે, જ્યાં જ્યાં કંઈ સારું છે તે હું જ છું કે તે મારી જ વિભૂતિ છે. આમ ઈશ્વરને જેવો આકાર આપીએ, જેવો કલ્પીએ તેવો તે પ્રગટ થાય છે, કારણ કે તેનો કોઈ આકાર નિશ્ચિત નથી. જેમ પાણીનો કોઈ ગુણ નથી કે સ્વાદ નથી, પાણીને જે આકારમાં ભરો તેવો તો આકાર લે છે. ઘડામાં ભરીએ તો ઘડોનો આકાર લે છે અને લોટામાં ભરીએ એ લોટા જેવો આકાર પાણી લે છે. આમ માણસ રૂપે ધ્યાન ધરે તો તે માણસમાં રામ કૃષ્ણ રૂપે પ્રગટે છે. હવે આ નિર્ગુણ નિરાકાર ઈશ્વર કે જેને આપણે જોયો નથી, કોઈ દિવસ મળ્યા નથી, તેમાં મન સ્થિર કરવું કેમનું? જ્ઞાન યોગના પથિકો પોતાના આત્મામાં તેનું સૂર્ય રૂપે કે પ્રકાશ રૂપે ધ્યાન ધરે છે, જ્યારે ભક્તિ માર્ગના પથિકો ઈશ્વરને મૂર્તિ રૂપે કે જેનામાં ઈશ્વર પ્રગટ થયા તે રામ, કૃષ્ણ, રામદેવ એ માતાજીની મૂર્તિ બનાવી તેને આકાર આપે છે અને તે મૂર્તિનું ધ્યાન ધરે છે.
આમ ભક્તિ માર્ગમાં નિર્ગુણ, નિરાકાર, ચિદાનંદ રૂપ ભગવાનને માણસ રૂપે મૂર્તિનો આકાર આપી તે મૂર્તિ રૂપે તેમનું ધ્યાન ધરવાનું હોય છે. આમ ભક્તિ માર્ગમાં પ્રેમનો માર્ગ છે, સમર્પણ મહત્ત્વનું છે અને તે પોતાના ઈષ્ટના ચિંતન ધ્યાનથી જ સંભવ બને છે. આ ધ્યાનથી આપણા અનેક જન્મોના સંસ્કારો, મનમાં નાખેલા બીજો નાશ પામે છે અને પાશવી બંધનથી છૂટી શકીએ છીએ. પરંતુ આજે ભક્તિ માત્ર ઘરડા, બુઢ્ઢા કે નવરા લોકો માટે છે તેવો ભ્રમ ઊભો કરી દેવાયો છે. માટે યુવાનો કે ગૃહસ્થીઓ ભક્તિ કરતા જ નથી અને જે લોકો ભક્તિ કરે છે તે પણ ભક્તિના નામે માત્ર કર્મકાંડ જ કરે છે. ભગવાનને નવરાવવું, ખવડાવવું, આરતી, દીવો કરવો, પરંતુ મૂર્તિની ધ્યાન, ચિત્ત એકાગ્રતા કે નામ જાપ કરતા જ નથી. પરિણામે ભક્તિથી મનમાં જે પરિવર્તન, આનંદ આવવો જોઈએ, તેનો જે લાભ મળવો જોઈએ તે મળતો નથી. અને જ્યાં સુધી મનને ઈશ્વરમાં નહીં જોડીએ, ઈશ્વરના રૂપમાં સ્થિર નહીં કરીએ, ત્યાં સુધી મન ચંચળ અર્થાત અનેક દુર્ગુણોથી ભરેલું રહેશે. અને તેથી બાહ્ય રીતે માણસ ભક્તિ કરતો હોવા છતાં દોષોથી ભરેલો હોય છે. એ પોતાના દોષ દુર્ગુણ છોડી શકતો નથી. આજે લગભગ યુવાનો દોષ, દુર્ગુણ, વ્યસન, વ્યભિચારથી ભરેલા છે, તેમાં સપડાયા છે અને છોડી શકતા નથી અને ખોટા રસ્તે દારૂ, જુગાર, વ્યસનમાં ફસાયા છે. તેનું કારણ તે ભક્તિ તરફ વર્યા નથી, ભક્તિને સમજ્યા નથી તે છે. જો ભક્તિ તરફ વરે અને સમજી વિચારીને ભક્તિ કરે, ધ્યાન ચિત્ત એકાગ્રતા કરે, તો તેઓ કૃષ્ણ, રામ જેવા દેવી ગુણોથી ભરેલા હોય. કારણ કે માણસ જેવું ચિંતન કરે, જેનું ધ્યાન ધરે, તેવો તે થતો હોય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના મૂળ શ્લોક છે, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, એટલે કે હું તારા હૃદયમાં બેઠો છું. અને તેથી જ તો આપણે જ્યારે કોઈ મૂર્તિના દર્શન કરવા જઈએ છીએ ત્યારે બે હાથ જોડી પગે લાગતા અનાયાસ આપણી આંખ બંધ કરી દઈએ છીએ, કારણ કે ભગવાન કહે છે કે મને અન્ય ક્યાંય શોધવાની જરૂર નથી, તારી સાથે અને તારી અંદર જ છું. પરંતુ આપણે તીર્થોમાં, મંદિરોમાં ભગવાનને ગોતતા ફરીએ છીએ. જો કે હું તેનો વિરોધ કરતો નથી. સમય હોય તો તે પવિત્ર ભૂમિના દર્શન કરવા જવું જોઈએ, તેનાથી ઉર્જા મળશે અને તેટલા પૂરતું તમારું મન ભગવાનમાં રહે છે. પરંતુ આપણી ભૂલ ત્યાં થાય છે કે આપણે અંદર તરફ વળતા જ નથી અને અંદર ભગવાનને ગોતતા જ નથી, ઘડીભર પણ ધ્યાન કરતા નથી અને ધ્યાન વગરની ભક્તિ ભક્તિ છે જ નહીં. તો આ ધ્યાન કઈ રીતે કરવું, મૂર્તિમાં ચિત્ત એકાગ્ર કઈ રીતે કરવું, તેની પદ્ધતિ શું, તે વિશે હવે પછીના ઓડિયોમાં આપણે ચર્ચા કરીશું. અને હવે પછી આ વિષય પરના ઓડિયો આપણે દર અગિયારસે અપલોડ થશે. તો દર અગિયારસે આપણે જો ઇન્ટરેસ્ટ હોય તો મારા આ ઓડિયો સાંભળતા રહેશો. જે આપણે દર રવિવારે આ ઓડિયો રૂપે મળતા, તેના બદલે આપણે દર રવિવારે હવે બાળકના જીવન ઘડતર પરનો એક નવા વિષય પરનો મારો ઓડિયો હું બનાવી રહ્યો છું, જે દર રવિવારે અપલોડ કરવાનો છું. જેને કારણે હવે આપણે દર અગિયારસે આ વિષય પરનો ઓડિયો રજૂ થશે, તો આપ મારી સાથે બની રહેશો તેવી આશા સાથે આપ સર્વને મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.